પાદરા તાલુકાના લુણા ગામે રખડતા ઢોરે ભારે આતંક મચાવ્યો. અચાનક ગામના કેટલાક લોકો પર હુમલો કરી ઈજાઓ પહોંચાડી. વિદ્યાર્થીઓ અને ગામના લોકોને ભેટી મારી ભારે ઈજાઓ પહોંચાડી હોવાની પ્રાથમિક માહિતી. તમામને પાદરા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં પ્રાથમિક સારવાર બાદ વડોદરાની એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડાયા. એકસો આઠની મદદ દ્વારા ઈજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડવાની ફરજ પડી. સ્થાનિક વહીવટી તંત્ર અને પોલીસ વિભાગ પહોંચ્યું ઘટના સ્થળે. ઢોરને ગામ લોકોએ દોરડાથી બાંધી લોકોને સુરક્ષિત કર્યા.
લુણા ગામમાં છ સાત મહિનાથી બે રખડતી રખડતા ઢોર હતા અને બે ત્રણ દિવસથી એમને હડકવા ઉપડ્યો છે. એટલે કાલે રાત્રે એક બે ત્રણ બે જણને માર્યા છે અને સવારમાં એક જણને માર્યો છે અને અત્યારે તો બે જણને માર્યા છે. તો એમને ગંભીર ઈજાઓ બે ત્રણ જણને થઈ છે. એ લોકોને એકસો આઠમાં પાદરા મોકલ્યા છે કે બરોડા ગયા છે એ લોકો. અને અત્યારે એક ગાય પકડાઈ ગઈ છે અને એક ગાય ભાગી ગઈ છે.
મારનાર અ, જે ભોગ બનનાર છે એમાં કેટલા લોકો છે અને કેવા લોકો છે?
એક છ છઠ્ઠા ધોરણમાં ભણતી બાળકી છે અને એક સિત્તેર વર્ષના કાકા છે. એક બા એક ભાઈ મિત્ર જ છે અમારો, પોત્રીસ વર્ષનો છે એ છોકરો, અને એક સિક્યુરિટી છે, એ અડતાલીસ વર્ષની ઉંમર છે એમની.
શું ઈજાઓમાં શું થયું?
એ એ સિક્યુરિટી ગાર્ડને વાગ્યું છે, માથું ફાટી ગયું છે અને જે આસિફ કરીને છોકરો છે એને પાછળના ભાગમાં, બેક ભાગમાં વાગ્યું છે. જે અમને બે જણને માર્યા છે એ બી બે જણને પાછળના ભાગમાં માર્યા છે. એક છઠ્ઠા ધોરણની બાળકી છે, એમાંથી એને વધારે વાગ્યું છે.
કઈ લઈ ગયા છે?
એમને એકસો આઠ વાળા લઈ ગયા છે અને અમે ગાયોની પાછળ હતા એટલે અમે એ ધ્યાન નથી આપ્યું કે કઈ પહોંચી છે એવું.
અ, કોણ કોણ આવ્યું છે વહીવટી તંત્રમાં?
વહીવટી તંત્રમાંથી મામલતદાર સાહેબ આવ્યા છે, પોલીસ સ્ટેશનનો સ્ટાફ આવ્યો છે, દવાખાનાના ડૉક્ટરો જે મામલતદાર સાહેબે જાણ કરી હતી એ બધા આવી ગયા છે.
અત્યારે શું કાર્યવાહી?
અત્યારે એક ગાયને પકડીને બોધ દીધેલી છે જે તે સ્થિતિમાં એને, અને એક ગાય ભાગી છે, એને પકડવાની તૈયારી કરી રહ્યા છે.